બનાસકાંઠા જિલ્લામાં ભાદરવી પૂનમનો મહામેળો સોળે કળાઈ જામ્યો અંબાજીમાં ભક્તિ અને શ્રદ્ધાનું ઘોડાપુર દૂર દૂરથી પદયાત્રા કરીને આવતા લાખો માય ભૂતોય વહીવટી તંત્રની વ્યવસ્થાઓને વખાણી વિશ્વ પ્રસિદ્ધ યાત્રા ધામ અંબાજીમાં ભાદરવી પૂનમનો મહામેળા પ્રસંગે ભક્તિ શક્તિ તપ અને શ્રદ્ધાના જાણે ઘોડાપુર ઉમટ્યા છે ભાદરવી પૂનમનો મહામેળો હવે સોળે કળાઈ જામ્યો છે દૂર દૂરથી પદયાત્રા કરીને અંબાજી આવતા માય ભક્તોમાં અંબેના દર્શન કરી ધન્ય બન્યા છે અંબાજી જતા તમામ રસ્તા પર ભરચક માનવ પ્રવાહ ભક્તિભાવથી અંબાજી તરફ ઉત્સાહભેર આગળ વધી રહ્યો છે રાજસ્થાન રાજ્યના ઉદયપુર નજીક ખેરવાડા ગામના વતની શ્રી મહેન્દ્ર કુમારે પોતાના અનુભવ વ્યક્ત કરતા જણાવ્યું કે ગુજરાતમાં અંબાજી ખાતે રાજ્ય સરકાર ખૂબ સારી વ્યવસ્થા કરી છે અહીંયા માના દર્શન કરવાથી આનંદની અનુભૂતિ થઈ છે હું આપ સૌને અહીં માના દર્શન કરવા માટે આવો અહીં આવી જશો કે ચારે તરફ રસ્તાથી લઈ તમામ પ્રકારની સુવિધાઓ રાજ્ય સરકાર અને વહીવટી તંત્ર દ્વારા ખૂબ જ સારી રીતે કરવામાં આવી છે જે બદલ હું ધન્યવાદ વ્યક્ત કરું છું ગામના રહેવાસી યાત્રાળુ શ્રી દીપક પંચાલે જણાવ્યું કે અંબાજીના મેળામાં આવ્યો અહીં માના દર્શન કરવાથી ધન્યતાની લાગણીનો અનુભવ થયો છે મને માના ધામે ધજા ચડાવવાનો લાહો મળ્યો ખરેખર રાજ્ય સરકારે આટલી સારી વ્યવસ્થા કરી છે કે અહીં અમને જરાય તકલીફ નથી પડી સાબરકાંઠા જિલ્લાના વિદનગર તાલુકાના રાજપુર ગામના યાત્રાળુ શ્રી પટેલ આશિષે જણાવ્યું હતું કે માં આંબેના દર્શન કરવાથી ધન્યતા અને પાવનતાનો અનુભવ થાય છે એની વ્યવસ્થા બહુ જ સારી છે બદલ હું ગુજરાત સરકારને ધન્યવાદ આપું છું આણંદ જિલ્લાના પેટલાદ તાલુકામાંથી અંબેના દર્શન પધારેલા શ્રી ઉમાબેન રાવલે જણાવ્યું હતું કે હું માના દર્શને છેલ્લા દસ વર્ષથી આવું છું અહીં જિલ્લા તંત્ર દ્વારા યાત્રાળુઓની સુવિધામાં વધારો કર્યો છે જેના લીધે સ્વચ્છતાથી લઈ તમામ સુખ સુવિધાઓનું પ્રમાણ વધ્યું છે આ માટે રાજ્ય સરકારનો આભાર માનું છું અંબાજી ખાતે મિની કુંભના દર્શન જેવો માહોલ જોવા મળે છે હાથમાં ધજાઓ મનમાં માત્ર ભક્તિ અને આનંદ ઉલ્લાસ સાથે લાખો માય ભક્તોના આગમનથી અંબાજી જાણે કે વધુ સુહાવણું બન્યું છે ઘણા યાત્રિકો માતાજીને માઈ ભક્તોના કપાળે કુમકુમ તિલક હાથમાં ચુંદડી અને પ્રસાદ તથા મોં પર ધન્યતા આનંદ અને સંતોષ જોવા મળે છે દિવસોથી રાત દિવસ ચાલીને અંબાજી પહોંચેલા શ્રદ્ધાળુ સુખ સંતોષરૂપ અંબાજીની યાત્રા સંપન્ન કરી પરત ફરી રહ્યા છે બ્યુરો રિપોર્ટ રામજીભાઈ રાયગોર બનાસકાંઠા मेरा नाम महेंद्र है मैं उदयपुर खेरवाड़ा का रहने वाला हूँ यहाँ दागा जी के दर्शन करने आया आए राज्य सरकार ने बहुत अच्छी व्यवस्था कर रखी है और यहाँ घूम के माता जी के दर्शन करके बहुत आनंद की अनुभूति हो रही है आप भी आओ इधर उधर दर्शन करो और चारों तरफ रास्ते से लेकर यहाँ तक बहुत अच्छी व्यवस्था है बहुत अच्छी खाने पीने की सब व्यवस्था राज्य सरकार ने बहुत प्रशासन ने बहुत अच्छी जिम्मेदारी से व्यवस्था कर रखी है सब आए और आनंद लें माता जी का आशीर्वाद प्राप्त करें आऊँ ઉમાબેન યોગેશભાઈ રાવર કેટલાક તાલુકામાંથી આવું છું અહીંયા માતાજીના દર્શન કરવા માટે હવે દસ વર્ષ પહેલાં જ આવતા હતા અને અત્યારે એમાં બહુ સારું બધું થઈ ગયું છે સાફ સફાઈ સુવિધા બધા માટે રાજ્ય સરકારનો આભાર માન્યો છે મારું નામ પટેલ આશીષ કુમાર ચંદુલાલ છે હું ગામથી વિજયનગર જિલ્લો સાબરકાંઠા તાલુકો જિલ્લો સાબરકાંઠામાં આવું છું આ અંબાજીના જે દર્શન કર્યા એમાંથી ધન્ય પાવન થઈ ગયું અને વ્યવસ્થા સારી લાગી છે એ બધા હું ગુજરાત સરકારનો ધન્યવાદ કરું છું હું મારું નામ છબીદાસ પંચાલ છે હું ઉમરગામ છેવાડા ગુજરાતથી આવ્યો છું અને અહીંયા અમે અંબાજી ભાદરવી પૂનમ સાહેબ મેળામાં દર્શન કરવા માટે આવ્યા હતા અમને એમની વ્યવસ્થાથી માંડીને બહુ સારું લાગ્યું દર્શન બી સારી રીતે થયા અમને બહુ આનંદ આવ્યો ધજા ચડાવવાનો તો ધજા બી અમને ચડાવવા જેવી વ્યવસ્થા અમે ધજા બી ચડાવ્યા પણ અમને ખૂબ ખૂબ આનંદ થયો રાજ્ય સરકારની વ્યવસ્થા એટલી સારી છે કે અમને જરાય તકલીફ નહીં પડી એકદમ આનંદથી અમે ફરી આવ્યા અહીંયા મારા દર્શન કર્યા પ્રસાદ લીધો બહુ આનંદી છું અમને ખૂબ આનંદ છું ભગવાન જય માતાજી અમને ખૂબ ખૂબ આનંદ છે માતાની કૃપા થઈ ગઈ